નાના બાળકોના માતા પિતા માટે વધુ એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. 2 વર્ષનું એક માસૂમ બાળક ખાંડની ચાસણીમાં પડી જતા ગંભીર રીતે દાઝી ગયો છે. ગંભીર રીતે દાઝેલા આ બાળકને હાલ સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયું છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. અમારી સ્ક્રીન પર દેખાઈ રહેલ આ માસૂમ બાળકને ધ્યાનથી જુઓ. આ બાળકના આખા શરીરે તમને પાટાપટ્ટી જોવા મળશે. આ બાળકને એટલા માટે પાટાપટ્ટી કરવામાં આવી છે કે આ બાળક ગંભીર રીતે દાઝી ગયું છે. આ બાળકના માતા પિતા 15થી 20 દિવસ પહેલાં જ અંકલેશ્વરના હાંસોટમાં રોજીરોટી મેળવવા આવ્યા છે. અંકલેશ્વરમાં આવ્યા બાદ પિતા દ્વારા બરફ ગોળાનો વ્યવસાય શરૂ કરાયો છે. બરફ ગોળામાં વપરાતા કલરને બનાવવા માટે ખાંડની ચાસણી તૈયાર કરાઈ હતી. ખાંડની ચાસણી તૈયાર કરીને માતા પિતા જમવા માટે બેઠા હતા. તે દરમિયાન 2 વર્ષનું બાળક રમતા રમતા ચાસણીના તપેલા પાસે પહોંચ્યું હતું અને ચાસણીના તપેલા પાસે ઊભેલું આ બાળક ઊંધા માટે તપેલામાં ખાબક્યું હતું. આ બાળકને પીઠના ભાગે ખાંડના ચાસણીમાં પડ્યો હતો અને ચાસણી ગરમ હોવાને કારણે બાળક ગંભીર રીતે દાઝ્યો હતો. 2 દિવસ સુધી બાળકની પ્રાથમિક સારવાર હાંસોટ ખાતે કરાઈ હતી, પરંતુ બાળકની તબિયત સુધરે ના આવતા તેને સુરત નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયો છે, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે.
ओम प्रकाश।
ओम प्रकाश जी, ये हादसा किस तरह से हुआ?
सर, ये हादसा शक्कर की चाशनी गर्म की हुई थी, उसमें बच्चा गिर गया है। दोनों माँ बाप चाशनी गर्म करके खाना खाने बैठे हुए थे, बच्चा खेल रहा था तो अचानक खेलते खेलते उसके तपेले के अंदर जाके गिर गया। फिर उसको दवाखाने लेके गए वहाँ पर, लेकिन वहाँ पर पूरा इलाज नहीं मिल पाया, इसलिए इधर सिविल में लेके आए हैं। अभी इधर कल से इलाज चालू है और अभी डॉक्टर साहब आए हैं, चेक वेक किया है, वेंटिलेटर है, ऑक्सीजन की कमी बता रहे हैं। अभी वो वेंटिलेटर पे चालू कर दिया है। बोला भाई अभी नया रिपोर्ट करा के क्या तकलीफ हो रहा है वो चेक करके फिर आगे दूसरा इलाज चालू करते हैं।
किस लिए बनाई गई थी चाशनी?
वो बर्फ़ गोला बनाते हैं, उसके लिए शक्कर गर्म किया हुआ था चाशनी, वो गलती से तपेला ढाका नहीं था इसलिए खुला रह गया था, तो भूल से वो बच्चा अंदर गिर गया।
ગઈકાલે સાંજે હાંસોટ તરફથી એક 2 વર્ષનું બાળકને લાવવામાં આવ્યું હતું ટ્રોમા સેન્ટરમાં. એ આકસ્મિક રીતે કંઈક ખાંડની ચાસણીમાં પડી ગયેલું હતું, એ રીતે એને બર્ન્સ થયેલું હતું અને G3 વોર્ડમાં દાખલ કરી અને પીડિયાટ્રિક અને સર્જરી વિભાગની અંડરમાં કમ્બાઇન્ડ ટ્રીટમેન્ટ ચાલી રહી છે. હાલમાં એની પરિસ્થિતિ ગંભીર કહી શકાય અને વેન્ટિલેટર પર છે અને એને 35, આશરે 35 to 40% જેવું બર્ન્સ છે. સારવાર ચાલી રહી છે, પણ તેમ છતાં એની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર કહી શકાય. અને સદર બાબતે ખાસ માતા પિતાઓએ નાના બચ્ચા માટે ખાસ કાળજી રાખવાની જરૂર છે કે આવી આકસ્મિક રીતે અકસ્માતે આ રીતે ના થાય એ માટેની કાળજી રાખવી જોઈએ. નાના બાળકોની કાળજી રાખવી જોઈએ, જેથી અકસ્માતે આવી રીતે બર્ન્સ અથવા તો કંઈક આવું ગરમ પાણીમાં કે ગરમ પેલા પડી જવાથી નુકસાન ન થાય, કારણ કે આ ખૂબ જ એની પરિસ્થિતિ અત્યારે તો ખૂબ જ ગંભીર કહી શકાય એવી છે.
હાલ આ બાળકની નાજુક સ્થિતિ હોય, જેને કારણે બાળકને વેન્ટિલેટર પર મુકાયું છે. તબીબો દ્વારા બાળકની તબિયત સુધરે એ માટેના તમામ પ્રયાસો કરાઈ રહ્યા છે. બાળક શરીરે 30%થી વધુ દાઝી ગયું છે અને તેની શ્વાસોશ્વાસની પ્રક્રિયા પણ ઉપર નીચે જઈ રહી છે. એને લઈને હાલ ડોક્ટરો પણ ચિંતિત છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.